નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 2 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં 14 SEPTEMBER બાદ વરસાદનું જોર વધશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં 14થી 16 SEPTEMBER દરમિયાન ભારે વરસાદ પડવાની સંભાવના. હાલમાં રાજ્યમાં ગરમી વધી છે, જેમાં અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન 33 ડિગ્રીથી વધુ નોંધાયું છે. સિક્કિમના યાંગથાંગમાં ભૂસ્ખલનથી ચારના મોત, ત્રણ ગુમ. પોલીસ અને એસએસબીએ હ્યુમ નદી પર કાચા પુલથી બચાવ શરૂ કર્યો. બચાવેલી મહિલામાંથી એકનું સારવાર દરમિયાન અવસાન. આ અઠવાડિયામાં ભૂસ્ખલનની બીજી મોટી ઘટના નોંધાઈ છે. રાહુલ ગાંધી આજે ગુજરાત પ્રવાસે. બપોરના સમયે કેશોદ એરપોર્ટ પર પહોંચશે. જૂનાગઢમાં કોંગ્રેસ પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપશે. જિલ્લા પ્રમુખોને નેતાગીરીના પાઠ શીખવશે. કચ્છના રાપર નજીક આજે સવારે ભૂકંપનો આંચકો અનુભવાયો. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 2.9 નોંધાઈ છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 13 કિલોમીટર દૂર નોંધાયું હતું. સવારે 6 વાગ્યે 14 મિનિટે આવેલા આ આંચકાથી કોઈ જાનહાનિ થઈ નથી. અમેરિકાની નેવલ એકેડમીમાં ગોળીબારના અહેવાલો બાદ લોકડાઉન જાહેર. તપાસ દરમિયાન એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હોવાનું અધિકારીઓએ જણાવ્યું. જોકે સત્તાવાળાઓએ એક્ટિવ શૂટરનો ખતરો ન હોવાનું સ્પષ્ટ કર્યું. ઘટના બાદ પોલીસની ટીમો સ્થળ પર પહોંચી હતી અને કેમ્પસને કોર્ડન કરી લીધું હતું. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.